Vadodara નગરીને સંસ્કારની નગરી પણ કહેવામાં આવે છે, ત્યારે આજે ગુજરાતના ગરબાને યુનેસ્કોની જે 15મી યાદી છે તેમાં સ્થાન પ્રાપ્ત થયું છે. આપ જોઈ શકો છો તે રીતે Vadodara શહેરની અંદર તમામ જે ખેલૈયાઓ છે તેમાં હાલ એક આનંદનો માહોલ છે તે જોવા મળે છે, કારણ કે આ અવસર છે તે ગુજરાતને 15 વર્ષે પહેલી વાર પ્રાપ્ત થયો છે. યુનેસ્કો દ્વારા ગુજરાતના જે અમૃત જે સાંસ્કૃતિક ગરબા કહેવાય તે સ્થાન પ્રાપ્ત થયું છે. આપણે ખેલૈયાઓ છે તેમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું. તમામ ખેલૈયાઓ છે તે હાલ ગરબે ઘૂમી રહ્યા છે, આ અવસરની એક ઉજવણી કરી રહ્યા છે. આપણે તમે જોઈ શકો છો તે Vadodara શહેરમાં પણ ઠેર ઠેર ગરબાનું આયોજન થતું હોય છે. સૌથી મોટા ગરબા છે તે Vadodara શહેરની અંદર રમાતા હોય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે આજે ગુજરાત માટે આ એક મોટો અવસર કહી શકાય તેવી વાત છે, ત્યારે સીધા જ આપણે ખેલૈયાઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, કઈ રીતે જુઓ છો? કારણ કે Vadodara શહેરમાં ગરબા ફેમસ છે, ઠેર ઠેરથી ગરબામાં રમવા માટે લોકો આવતા પણ હોય છે. યુનેસ્કો દ્વારા આજે ગુજરાતના ગરબા છે તેને સ્થાન પ્રાપ્ત કરવામાં આવ્યું છે.
હું છેલ્લા 20 વર્ષથી ગુજરાતમાં રહું છું અને હું પોતે ગુજરાતી છું અને હું એટલું કહીશ કે આ વર્ષે જે યુનેસ્કોમાં ગરબાનું આટલું જે સ્થાન મળ્યું છે, આટલું મહત્ત્વનું, એ બહુ જ ગર્વની વાત છે ગુજરાત માટે અને ગુજરાતી વાસીઓ માટે. અને ગુજરાતમાં નવરાત્રિ આવે એટલે એક અલગ જ ઉત્સાહ દેખાય ખેલૈયાઓમાં, અને જે દેશ વિદેશથી અલગ અલગ લોકો ગરબા માટે આટલો પ્રેમ બતાવે છે એ જાણીને બહુ ખુશી થાય છે.
શું લાગે છે, આજે યુનેસ્કોનું નામ ગુજરાતનું જાહેર થતાની સાથે જ Vadodara વાસીઓમાં આનંદની લાગણી છે તે જોવા મળે છે, કારણ કે આ અવસર છે તે ગુજરાતને પ્રથમ વખત પ્રાપ્ત થયો છે?
અમે ખૂબ જ ગર્વ મહેસૂસ કરીએ છીએ, કારણ કે એમ જોવા જઈએ તો અમે પણ સાઉથ ઇન્ડિયન છે, પરંતુ અમે ઘણા વર્ષોથી ગુજરાતમાં જ રહીએ છીએ અને અમે પણ ગરબા રમવા દર નવરાત્રિએ જતા હોઈએ છીએ, એટલે અમને પણ ખૂબ જ ગર્વ મહેસૂસ થાય છે.
શું કહેશો, આજે પણ Vadodaraમાં નવરાત્રી જેવો માહોલ હોય તેવું લાગે છે?
એ તો ફોર એવર ગરબા ચાલતા હોય છે. એમ એવું કહેવાય તો રગ રગમાં ગરબા છે ગુજરાતીના. And so proud of India કે યુનેસ્કોમાં 15th number આવ્યો છે and we so proud as being Gujarati.
બિલકુલથી અત્યારે તમામ ગુજરાતીઓ પ્રાઉડ ફીલ કરી રહ્યા છે. શું કહેશો, યુનેસ્કો દ્વારા ગુજરાતના નામની જાહેરાત કરવામાં આવી છે, ગુજરાતને 15 વર્ષે પ્રથમ વખત આ જે સ્થાન છે તે મળ્યું છે?
ગુજરાતીઓ માટે આ ખરેખર બહુ જ ગર્વનો સમય છે અને સાથે ગમે તે કોઈ પણ ગુજરાતી હોય અને કોઈ પણ સોંગને ગરબામાં કન્વર્ટ કરીને આપો તો એ તરત રમી શકે. એટલે એવી રીતે જોવા જઈએ તો ગરબા એ યુનિવર્સલ છે, કોઈ પણ સોંગની અંદર એ સેટ થઈ શકે છે. એટલે ગરબા તમે ગમે તે રીતે રમી શકો છો, કોઈ પણ સોંગની અંદર તમે રમી શકો છો. એટલે ગરબાને જ્યારે આ સ્થાન મળ્યું છે ત્યારે એઝ અ ગુજરાતી અમે બહુ જ પ્રાઉડ ફીલ કરીએ છીએ. Thank you.
બિલકુલથી શું કહેશો, આજે એક રૂડો અવસર હોય તેવું લાગી રહ્યું છે, ઠેર ઠેર આ જ રીતે ગરબાના આયોજન થયા છે, યુનેસ્કો દ્વારા નામની ગુજરાતમાં નામની જાહેરાત કરવામાં આવી છે. અમૃત જે કહી શકાય સાંસ્કૃતિક વારસો Vadodara પહેલેથી જાળવી રાખ્યું છે અને આ વખતે પણ ક્યાંક ને ક્યાંક જાળવી રાખશે. કેટલો ગર્વ અનુભવો છે ગુજરાતી તરીકે?
બહુ જ ગર્વ થઈ રહ્યો છે કે અમે ગુજરાતમાં રહીએ છીએ. હું સાઉથ ઇન્ડિયન છું, પણ હું અહીં જ બોર્ન એન્ડ બોટઅપ છું, તો દર વર્ષે અમે લોકો નવરાત્રિએ જઈએ છીએ, પણ નવરાત્રિનું એક માહોલ જ અલગ હોય છે અને ગુજરાતને આ ગૌરવપૂર્વ દિવસ આજે મનાવીએ છીએ અમે દીનદયાલ ઓડિટોરિયમમાં. અને હું શિવકૃપા ભરતનાટ્યાલય તરફથી આવી છું, જેના મારા ગુરુ છે શિવકુમાર પિલ્લઈ એન્ડ દીપા શિવકુમાર પિલ્લઈ. અને અમે આજે ગરબા તો છે જ, પણ અમે આજે ક્લાસિકલ ડાન્સ કરીને એને ઉજવ્યું છે. અમે ભરતનાટ્યમ પ્રસ્તુત કર્યું હતું, તો બહુ જ ગર્વપૂર્વક મહેસૂસ થઈ રહ્યું.
બિલકુલથી કેટલો ગર્વ અનુભવો છો, કારણ કે ગુજરાતને આ સ્થાન મળ્યું?
હું ખૂબ જ ગર્વ અનુભવું છું. હું એક ગુજરાતી છું અને મારા ખ્યાલથી મા અંબાના આશીર્વાદથી ગુજરાતને આ સ્થાન મળ્યું છે, કારણ કે ગરબા એ મા અંબાનું એક સ્વરૂપ છે જે મા અંબા દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. ઠેર ઠેર દરેક ગુજરાતીઓ અલગ અલગ જગ્યાએથી અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે ગરબા રમાતા હોય છે. બધાની અલગ રીતો છે. જ્યારે વડોદરાના ગરબા એ સૌથી ફેમસ છે. અલગ અલગ જગ્યાએથી લોકો વડોદરામાં ગરબા રમવા આવતા હોય છે, ખુશ થતા હોય છે અને ગરબાની રાહ તો રોજ જોવાતી હોય છે કે નવરાત્રિ પતી, ફરીથી ગરબા.
બિલકુલથી ગરબાની રાહ જોતા હોય છે, પરંતુ આજે એક અનેરો અવસર છે તેમ કહી શકાય. આજે ઉત્સવ જેવો માહોલ છે, કારણ કે યુનેસ્કો દ્વારા ગુજરાતના નામની જાહેરાત કરવામાં આવી.
પહેલાં તો મેં એવું કહીશ કે ગુજરાત જણાય છે જ નવરાત્રિ માટે સ્પેશિયલી, અને આજે અમને અહીંયા પરફોર્મ કરવા મળ્યું આ અવસર પર, એટલે અમે પણ બહુ ખુશ છે. અને એવું કહીશ કે અમે બધા જ જેટલા પણ અહીંયા આવ્યા છે, અમે બહુ પ્રાઉડ ફીલ કરી રહ્યા છે. અને આ સ્થાન તો મેં કહું છું કે બહુ પહેલાં આપી દેવું જોઈતું હતું, but it's never too late. અમે બહુ જ ખુશ છે, બહુ પ્રાઉડ ફીલ કરીએ છીએ.
બિલકુલ, ત્યાં હતા વડોદરાવાસીઓને તમે જોઈ શકો છો તે રીતે અત્યારે ટ્રેડિશનલ ડ્રેસમાં એક ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં ગરબા રમવા માટે પહોંચ્યા છે. જોકે દરેક ગુજરાતી આ જે મુવમેન્ટ છે તેને પ્રાઉડ ફીલ કરી રહ્યા છે. જોકે આ સ્થાન ગુજરાતને પહેલાં મળવું જોઈતું હતું, પરંતુ ભલે મોડે મળ્યું, પણ લોકો આ જે મુવમેન્ટથી અત્યારે ખૂબ જ ખુશ જોવા મળી રહ્યા છે. જોકે વડોદરા શહેરમાં ગરબા માટે ખૂબ જ જાણીતું છે. સૌથી મોટું ગરબાનું આયોજન વડોદરા શહેરમાં થતું હોય છે અને વડોદરા શહેર તમામ રીતે આ જે ઉત્સવ છે તેની ઉજવણી કરતા હોય છે. ત્યારે આજે પણ જ્યારે યુનેસ્કો દ્વારા 15મી યાદીમાં નામ સમાવિષ્ટ કરવામાં આવ્યું છે હેરિટેજ ગરબામાં, ત્યારે દરેક વડોદરાવાસીઓમાં અત્યારે ઉત્સવ તેમજ આનંદનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat first, Vadodara.